હવે ગુજરાત ઘણી બધી રીતના આગળ છે, ઘણી બધા સેક્ટરોની અંદર હબ છે. હવે ઓટોમોબાઈલ હબ બનવાનું આ પહેલું પગલું છે અને મારુતિની ઈ વિટારા આ પહેલી ઇલેક્ટ્રિક કાર છે એનું લોન્ચ કરવામાં આવ્યું, જે ગુજરાતથી 100થી વધુ દેશોની અંદર આ કારની નિકાસ થવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની ગુજરાતની મુલાકાતે આવ્યા અને આજે 26 ઓગસ્ટના દિવસે એમણે ગુજરાતના હાંસલપુરમાં આવેલા મારુતિ સુઝુકીની પહેલી ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારાનું લોન્ચ કર્યું અને સાથે સાથે બેટરી પ્લાન્ટ પણ એમણે ઉદ્ઘાટન કર્યું. તો આ ભારતમાં બનેલી, એટલે ગુજરાતમાં જેનું ઉત્પાદન થઈ રહ્યું છે એ મારુતિ ઈ વિટારા કાર કેટલા રૂપિયાની છે, કારની ખાસિયત શું છે, આ બધા વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gujarat સરકારે 2012ની અંદર 44 ગામ અને 50,884 હેક્ટરની અંદર એક Mandal Bahucharaji special investment region એટલે MBSIRની એક જાહેરાત કરી હતી. અને આ જે વિસ્તાર છે જે બહુચરાજીમાં આવેલો છે, આ વિસ્તારની અંદર ઓટોમોબાઈલ્સની ઘણી બધી કંપનીઓ આવેલી છે અને એનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. એમાં હોન્ડા છે, ફોર્ડ છે, ટાટા મોટર્સ છે, મારુતિ સુઝુકી છે. અને અહીંયા આગળ 2025 સુધીમાં 12,000 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ઓલરેડી આવી ચૂક્યું છે અને વાર્ષિક 10 લાખ કારનું ઉત્પાદન થાય છે અને 5 વર્ષની અંદર 25 લાખ કાર ઉત્પાદન કરવાનું લક્ષ્યાંક છે. હવે ગુજરાત ઘણી બધી રીતના આગળ છે, ઘણી બધા સેક્ટરોની અંદર હબ છે. હવે ઓટોમોબાઈલ હબ બનવાનું આ પહેલું પગલું છે અને મારુતિની ઈ વિટારા આ પહેલી ઇલેક્ટ્રિક કાર છે એનું લોન્ચ કરવામાં આવ્યું, જે ગુજરાતથી 100થી વધુ દેશોની અંદર આ કારની નિકાસ થવાની છે. હવે આ જે કાર છે એ સિંગલ ચાર્જની અંદર 500 કિલોમીટર સુધી ચાલે છે અને આ કારની જે લંબાઈ છે એ 4275 મિલીમીટર છે, પહોળાઈ 1800 મિલીમીટર છે, ઊંચાઈ 1635 મિલીમીટર છે.
સીટિંગ કેપેસિટી 5ની છે અને કારની જે કિંમત છે એ 49 કિલો વોટ અવર્સ એના 20 લાખ રૂપિયા એક્સ શોરૂમનો પ્રાઇસ છે. 61 કિલો વોટ અવર્સ 25 લાખ રૂપિયા એક્સ શોરૂમ અને E all AWD version car છે, એની 30 લાખ રૂપિયા કિંમત છે. આ બધા જ એક્સ શોરૂમની પ્રાઇસ છે. એટલે ગુજરાત માટે આ એક બહુ જ મોટી વાત છે કે ગુજરાતને ઓટોમોબાઈલ્સ હબ બનાવવાની ઘણા સમયથી વાત ચાલે છે અને હવે આ જ્યારે મારુતિ સુઝુકીનો આ પહેલો ઇલેક્ટ્રિક કાર લોન્ચ થઈ ગઈ અને પ્રધાનમંત્રીએ એને લોન્ચ કરી, ત્યારે હવે ગુજરાતનું નામ વધારે એક ઇન્ટરનેશનલ લેવલે ચમકવાનું છે, કારણ કે આ કંપનીની કારો છે એ 100 દેશોની અંદર નિકાસ થવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.